200 સીસીટીવી કેમેરા અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી ઘરફોડ ચોરીનો ગુનો ઉકેલતી અમદાવાદ પોલીસ. અમદાવાદ ઘાટલોડિયાની ન્યૂ નિકિતા પાર્ક સોસાયટીમાંથી થયેલી લાખોની ઘરફોડ ચોરીનો ભેદ એલસીબી ઝોન 1 પોલીસે ગણતરીના દિવસોમાં ઉકેલી નાખ્યો છે. ઘટના: તસ્કરો ધાબા પરથી વેન્ટિલેશન બારી વાટે ઘૂસીને રૂપિયા 13.3 લાખના દાગીના ચોરી ગયા હતા. તપાસ: પોલીસે 200થી વધુ સીસીટીવી ફંફોસીને મોટરસાયકલ RJ 12 NS 1847ના આધારે આરોપીઓને ટ્રેસ કર્યા. ધરપકડ: રાજસ્થાનના ડુંગરપુરનો રહેવાસી દિનેશ હલિયા મીણા મુદ્દામાલ સાથે ઝડપાયો. રિકવરી: પોલીસે દાગીના, બાઇક મળી કુલ રૂપિયા 38.63 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. ફરાર આરોપી ગેંગના અન્ય બે સાગરીતો કમલેશ અને ઈશ્વર કલાસુવાને પકડવા તપાસ તેજ. પોલીસ કમિશનર જીએસ મલિક અને ડીસીપી ડોક્ટર હર્ષદ પટેલના માર્ગદર્શન હેઠળ એલસીબી ઝોન 1ની ટીમે આ પ્રશંસનીય સફળતા મેળવી છે. અહેવાલ હિતેશ ઠક્કર, અમદાવાદ.